હેલો ફ્રેન્ડ્સ, શું તમે પણ શિક્ષક બનવા માંગો છો પરંતુ વિદ્યાસહાયક ભરતીમાં મેરિટમાં નથી આવ્યા? તો આ વિડીયો તમારા માટે છે. સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8નું Waiting List જાહેર થઈ ગયેલ છે તેના વિશે ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, જો તમે મેરિટમાં નથી આવ્યા તો Waiting List અવશ્ય ચેક કરી લેજો, તમારું નામ પણ મેરિટમાં હોઈ શકે છે. તો મેરિટ કઈ રીતે ચેક કરવું, કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો અને વેઇટિંગ લિસ્ટમાં નામ આવ્યું હોય તો આગળની પ્રોસેસ શું છે અને જો વેઇટિંગ લિસ્ટમાં નામ નથી તો હવે આગળ તમે શું કરી શકો છો, આ તમામ પ્રશ્નના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને શિક્ષક ભરતીની તૈયારી કરતા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 Waiting List બહાર પડેલ છે, જે ચેક કરવા માટે ગૂગલમાં જઈ અને તમારે ડીપીઈ ટાઈપ કરવાનું રહેશે, જેથી ડીપીઈ ગુજરાત લિંક્સ છે એની લિંક મળી જશે. એના પર ક્લિક કરશો એટલે વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમ છે એની લિંક મળી જશે. તો આ છે એ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની ઓફિશિયલ વેબસાઇટ છે, જેમાં તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા છે એ તમને સૂચના મળી જશે, જે વેઇટિંગ લિસ્ટના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવાની સૂચના આપેલી છે. તો આ છે એ ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ Waiting List બહાર પડેલ છે જેની સૂચના છે. ડિટેલ્સમાં આપણે જોઈએ તો જે કોઈ પણ વિદ્યાર્થીના વેઇટિંગ લિસ્ટમાં નામ આવેલ છે એ તમામ વિદ્યાર્થી તારીખ 6/2/2026થી પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે અને જે કોઈ પણ વિદ્યાર્થીના વેઇટિંગ લિસ્ટમાં નામ હશે એ તમામ વિદ્યાર્થીના કોલ લેટર ડાઉનલોડ થશે અને જે કોઈ પણ વિદ્યાર્થીનો કોલ લેટર ડાઉનલોડ થાય તેમણે તમામ છે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા કોલ લેટર સાથે લઈ અને તારીખ 11/2/2026ના રોજ જિલ્લા પસંદગી માટે ગાંધીનગર જવાનું રહેશે. બાકી ડિટેલ્સમાં સ્થળ, સમય છે, એ તારીખ એ બધું જ છે કોલ લેટરમાં લખેલ હશે. તો આ રીતે તમે અહીંયા જોઈ શકો છો કે મેરિટ છે એ સબ્જેક્ટ વાઇઝ અને કેટેગરી વાઇઝ મેરિટ આપેલું છે. તો તમામ સબ્જેક્ટ છે, તમામ કેટેગરી વાઇઝ છે એ મેરિટ ડિટેલ્સમાં આપેલું છે, જે તમારે અહીંયા ચેક કરી લેવાનું રહેશે. તો બધી જ પ્રક્રિયા જે છે એ ઓનલાઈન જ થશે. તમારે પોતાનો તમારો કોલ લેટર છે એ ડાઉનલોડ કરી લેવાનો છે અને કોલ લેટરમાં તારીખ લખેલી છે એ તારીખે તમારે જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે. અને દિવ્યાંગ ઉમેદવારોને છે એ કેટેગરીની જગ્યા ઉપલબ્ધ હશે એ પ્રમાણે છે એ તેમને પસંદગી આપવામાં આવશે. તો જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી વેબસાઇટ તમારે સતત ચેક કરતી રહેવાની રહેશે અને મારી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને તમામ અપડેટ મળતી રહે. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમે બેકમાં જઈ અને લોગિન ગુજરાતી મીડિયમ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારો સીટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર છે એ, અને મોબાઈલ નંબર તથા પાસવર્ડ નાખશો, ત્યારબાદ કેપ્ચા નાખી અને તમારું છે એ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. બાકી જો તમે તમારું છે ફરી એક વખત તમે જોવા માગતા હોય કે મારું મેરિટ કેટલું હતું, તો અહીંયા તમે જઈ અને રિવાઇઝડ ફાઇનલ મેરિટ લિસ્ટ પર ક્લિક કરશો એટલે તમારા સબ્જેક્ટ વાઇઝ તમને મેરિટ અહીંયા પીડીએફ હજી છે જ, ડાઉનલોડ કરી અને તમે ચેક કરી શકશો. તો આ રીતે જો તમે છે એ મેરિટમાં આવ્યા હોય તો તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ અને ગાંધીનગર 11 તારીખે તમારે જિલ્લા પસંદગી માટે જવાનું છે. તો અવશ્ય છે એ ભૂલ્યા ભૂલ્યા વગર અને તમામ ડોક્યુમેન્ટ્સ સાથે લઈ અને તમારે છે એ વેરિફિકેશન કરાવવાનું રહેશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.